સુરતના અમરોલી કોસાડ આવાસમાં યુવકની હત્યા કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરોલી કોસાડ આવાસમાં એચ બિલ્ડિંગ નજીક સાહિલ શેખ નામના યુવાને ઇઝરાયલ મુસ્તાક શેખ સાથે ઝઘડો થયો હતો. સાહિલની પત્ની પાસે ઇઝરાયેલે મોબાઈલ નંબર માંગ્યો હતો. પત્નીએ ઇઝરાયેલના હરકતની જાણ પતિ સાહિલને કરતા તેણે ઠપકો આપતા ઝપાઝપી થઈ હતી અને ઉશ્કેરાયેલા સાહિલે ચપ્પુ વડે ઇઝરાયેલ ઉપર હુમલો કરી પેટ અને છાતીના ભાગે બે ઘા માર્યા હતા, જેથી ઇઝરાયેલને બચાવવા અલી નામનો યુવાન વચ્ચે પડ્યો હતો, પરંતુ સાહિલે તેની ઉપર પણ ચપ્પુ વડે હુમલો કરી પેટમાં એક ઘા માર્યો હતો, જેમાં અલીને સામાન્ય ઈજા થતાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ દોડી ગઈ હતી. પોલીસે સાહિલ શેખ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે ત્રણ હત્યારાની ધરપકડ કરી છે. પોલીસે મુકતસીદ, શાહિલ શેખ અને ફારૂકની ધરપકડ કરી છે. હત્યારાઓ માથાભારેની છાપ ધરાવે છે. Bureau report, S24 news, Surat.